પ્રતિપાદિત વિષય મહારાજનો રહસ્ય અભિપ્રાય. મુખ્ય મુદ્દા: ભગવાનના ભજનનું જે સુખ છે તે જ સુખરૂપ અને બીજું સર્વે દુઃખરૂપ. પરમેશ્વરનું ભજન સ્મરણ.
એવું મહારાજે માન્યું છે. બધા હા કે એવું નથી, પણ ભગવાનના ભજનમાં સુખ છે અને બીજું બધી દુઃખ છે એવું મહારાજની માન્યતા અને એને અનુસારે મહારાજનો અભિપ્રાય છે.
પરમેશ્વરનું ભજન સ્મરણ કરતા થકા જેને સહેજે સત્સંગ થાય તેટલો કરાવવો. આ વચનામૃત રહસ્ય અભિપ્રાયનું વચનામૃત છે. સભામાં વડોદરાના શાસ્ત્રી બેઠા હતા, તેણે એમ કહ્યું છે, હે મહારાજ, તમે જો કોઈક મોટા માણસને ચમત્કાર જણાવો તો તેમાંથી ઘણો સમાસ થાય.
રહસ્ય અભિપ્રાયને શું કહેવાય? કોર વિચાર કે કોર ઈરાદો?
ઈરાદો.
ઈરાદો રહસ્ય અભિપ્રાયનો કોર ઈરાદો. ઈરાદો તો ખરો પણ કોર. શું કરવાનું? તમે બધા મોટા માણસને પકડી પકડીને શું કરવાનું? સત્સંગ કરાવતા નથી, કારણ કે અમારો કોર ઈરાદો નથી. એની યોગ્યતા હોય એને કરાવી. સત્સંગ કરાવવામાં યોગ્યતા કોની?
દૈવી.
દૈવી જીવ હોય. જીવ દૈવી હોવો જોઈએ, પૈસાદાર હોવો જોઈએ એવું નહીં, કે સત્તાવાળો હોવો જોઈએ એવું નહીં, કે લોકમાં જેનું મોટા મનાતા હોય એને કરાવવું એવું નહીં. એટલે એવો મહારાજનો કોર ઈરાદો છે.
સભામાં વડોદરાના શાસ્ત્રી બેઠા હતા, તેણે એમ કહ્યું છે, હે મહારાજ, તમે જો કોઈક મોટા માણસને ચમત્કાર જણાવો તો તેમાંથી ઘણો સમાસ થાય. અર્થાત આપ અગણિત જીવોનું કલ્યાણ કરવા અત્રે પૃથ્વી પર પધાર્યા છો, તે હેતુ જલ્દી પૂરો કરવા કોઈ સત્તાધીશ વ્યક્તિ, રાજા, તેના મોટા પ્રધાન અથવા કોઈ મોટા ધનપતિને જો સમાધિ કે ભગવાનપણાનો ચમત્કાર જણાવો તો તેને અનુસરનારા હજારો મનુષ્યો પણ સત્સંગી થાય. વળી જે સત્સંગી થયા હોય તેનું રાજા તરફથી રક્ષણ થાય અને સત્સંગ ખૂબ જ ફેલાય. આપનું
તો થાય. રામચંદ્રજીએ એવો પ્રશ્ન પૂછ્યો, એનો ઈરાદો આવો, એને શુભ ઈરાદો તો ખરો જ એમ કે મોટા માણસ સત્સંગ થાય તો એ બધાનું રક્ષણ કરે.
પછી અને જો સત્સંગનો ઈરાદો હોય તો કરે,
તો થાય. એના મનમાં જો બરાબર આમ બેહે તો થાય, પણ એવું બેહે નહીં. મહારાજ કીધું એને વેગ શેનો છે?
ધનનો કે સરકારનો.
ધનનો, સત્તાનો અને માનનો વેગ છે. એટલે એમાં અમારો વેગ ઘરે એવી શક્યતા નથી, એટલે અમે એને સત્સંગ કરાવતા. પૈસા મેળવી લેવા કે સત્તા મેળવી લેવી કે માન મેળવી લેવું, એનો એને વેગ છે, એનો જીવ ન્યા તણાય છે. આમાં સત્સંગમાં તણાતો નથી. એટલે એને સત્સંગ કરાવવા જઈએ તો અમારો બગડે, એનો તો સુધરે નહીં.
વળી જે સત્સંગી થયા હોય તેનું રાજા તરફથી રક્ષણ થાય અને સત્સંગ ખૂબ જ ફેલાય. આપનું એટલા માટે તો
માણસને સમાધિ થાય એટલે સત્સંગ થઈ જ જાય એવું હોય? એવું ન. સમાધિ થાય એટલે સત્સંગ થઈ જ જાય એવું. એનો રાગ છે એ બદલી જાય. સમાધિ થાય એટલે રાગ નથી વયો જતો. સમાધિ થાય એટલે રાગ નાશ પામી જાય એવું મહારાજ ના પાડે. વડતાલના 20મા વચનામૃતમાં નિર્વિકલ્પ સમાધિ હોય તમારે મુક્તાનંદ સ્વામી કહે કે એનો રાગ બળે, હે બીજ બળી જાય એટલે રાગ, બીજ કામાદિક નું બીજ શું?
બીજ બળી જાય કામ.
રાગ. એટલે કે નિર્વિકલ્પ સમાધિ થાય તો એનો રાગ બળે. તો મહારાજ કે નિર્વિકલ્પ સમાધિ તો હતી ને એનો રાગ ન બળ્યો કોઈનો. નિર્વિકલ્પ સમાધિ થાય તો રાગ બળે નહીં. રાગ તો ભેળો કરીને હળગાવે તો બળે, નકર રાગ ન બળે. નિર્વિકલ્પ સમાધિમાંથી બારો નીકળે તોય. એટલે બોલાનો રાગ છે એ આવો છે, એટલે એમાં કઈ કામ ન થાય.
વળી જે સત્સંગી થયા હોય તેનું રાજા તરફથી રક્ષણ થાય અને સત્સંગ ખૂબ જ ફેલાય. આપનું એટલા માટે તો પૃથ્વી ઉપર પધારવું છે.
આ બધી રોચક કલ્પનાઓ છે, રોચક કલ્પના.
તો આપ મોટા મોટા માણસો પકડી પકડીને સમાધિ કેમ કરાવતા નથી?
મણો કરાવવા એમ તમે કેમ કરાવતા નથી? એવું કે તમને બરાબર હજી દ્રષ્ટિ નથી પડતી કે હું એમ, તો ગાઈડલાઈન અમે આપીએ એમ તમને કે આવું કરો.
તો આપ મોટા મોટા માણસો પકડી પકડીને સમાધિ કેમ કરાવતા નથી? તમારી પાસે તો શક્તિ પણ છે અને બીજા સામાન્ય જીવને કરાવો છો પણ ખરા. તેથી જેવો અર્થ સરે તેવો સરતો નથી.
ઓલાને કેટલાને બધા હજાર જણાને કરાવશો તો એમાં કઈ નહીં વળે, આમાં એકને જ પકડીને કરાવી દો તો પૂરું થઈ ગયું. તો પણ મહારાજ માન્યું નહીં. એટલે માન્યું નહીં, કેમ ન માન્યું હવે એનો આપણે વિચાર કરવાનો છે. તો મહારાજ શું માને છે?
મહારાજ પોતાનો રહસ્ય અભિપ્રાય જણાવતા બોલ્યા છે, મોટા માણસ સાથે અમારે ઝાઝું બને નહીં. શા માટે? જે એને રાજ્યનો અને ધનનો મદ હોય અને અમારે ત્યાગનો અને ભક્તિનો મદ હોય, માટે કોઈક એને નમી દે એવું કામ નથી.
એનો અભિમાન હોય, એનો એને વેગ હોય, એમાં એને એનો ઈરાદો એવો હોય, એનો જીવ એમાં તણાતો હોય, એટલે મહારાજે મત કીધો. એટલે મહારાજ કે સત્સંગ કોને માટે યોગ્ય છે, ક્યાં સેટિંગ થાય જાજો? આપણે નાખી દઈએ અને નિષ્ફળ જાય અને કોઈ મિનિંગલેસ નાખી દઈએ તો એનું કોઈ મહેનત બધી મિનિંગલેસ થાય. એટલે મહેનત ક્યાં કરવી? કે જ્યાં ઉગે ત્યાં મહેનત કરે. એટલે એવા દૈવી જીવ હોય બધા ઉગે. મહારાજ નું કહેવાનું એવું નથી કે ગરીબમાં જ ઉગે સત્સંગ અને મોટા માણસમાં ન ઉગે, એવું નથી. દૈવી જીવ એની ઓળખાય છે. દૈવી જીવને સત્સંગ કરાવવાનો પ્રયત્ન કરો. આસુરી જીવ હોય તો એમને પડ્યા રહે, એને વતાવવા નહીં, નકર નુકસાન કરી દે, નુકસાન કરી દે. સત્સંગ કરાવવા જાઓ તો નુકસાન, એને કઈ તિરસ્કાર કરો કે એની ઓલું કરો તો નુકસાન કરી દે, પણ એને સત્સંગ થાય નહીં. એટલે એની ઉપેક્ષા પણ બહુ ન કરવી, નુકસાન ઓલું એનો તિરસ્કાર ન કરવો, પ્રયત્ન આમાં કરવો અને ટાર્ગેટ ઈ રાખો, ઈરાદો પણ એવો કરવો. એમાં દૈવી જીવ હોય એને સત્સંગ થાય, મહારાજની ઓળખાણ થાય, એ મહારાજ પામે. બીજા બધા તો એ હાલે, ઓટોમેટિક એનો ઓવાળમાં નીકળી જાય, એને કઈ વતાવો નહીં તો વતાવ્યા ન થાય પાછા.
મહારાજ પોતાનો રહસ્ય અભિપ્રાય જણાવતા બોલ્યા છે, મોટા માણસ સાથે અમારે ઝાઝું બને નહીં. શા માટે? જે એને રાજ્યનો અને ધનનો મદ હોય અને અમારે ત્યાગનો અને ભક્તિનો મદ હોય, માટે કોઈક એને નમી દે એવું કામ નથી. સત્તાનો મદ અને સમૃદ્ધિનો મદ ભગવાનમાં રસ પડવા દેતો નથી.
એટલે એને રસ એમાં જ હોય છે. રસ અને મદ મળ્યા પછી મદ આવે, ન મળ્યા પેલા રસ હોય. રહનું ગોયું કે ને આપણે જીવ તણાતો હોય છે તો એને રહનું ગોયું કેમ? તો હવે એનો જીવ ક્યાં તણાય? એનો જીવ ક્યાં તણાય?
સત્તામાં.
પૈસામાં, સત્તામાં અને માનમાં જીવ તણાતો હોય. એને માળા લઈને ફેરવવામાં કે મહારાજનું સ્મરણ કરવામાં કે મહારાજને રાજી કરવામાં એનો જીવ તણાય નહીં. અને એને સમાધિ કરાવીએ તો એ શું છે, અમારે તણાવવાનું રે, એને તણાવવાનું નથી કઈ.
સત્તાનો મદ અને સમૃદ્ધિનો મદ ભગવાનમાં રસ પડવા દેતો નથી, એ જરૂર અંતરાયરૂપ થાય છે. અને મહારાજ કહે, અમને તો
આ ત્રણ રહ એવા છે: સત્તાનો મદ, ધનનો મદ, માનનો મદ, ઘરવાળાનો મદ. કામીની જિજ્ઞાસા સર્વ જિજ્ઞાસા પ્રતિબંધીને, એવું લખ્યું. એને એમાં રસ પડે એટલે બીજે બધી રસના બાણા બંધ. એને માનમાં રસ પડે એટલે ભગવાનના બધા જેટલા રસ્તા હોય એટલે બાણા બંધ, એ ત્યાં પછી જાય જ નહીં. એટલે આ બધા બાણા બંધ કરવાના રસ. ભગવાનમાં રસ પડે, ભગવાનમાં રસ પડવાના બાણા બધા બંધ કરવા હોય તો આ અહીં જવા, એટલે ઓલા બધા ઓટોમેટિક બંધ થઈ જાય. એટલે ઓટો ડોર હોય છે, આપણે જાય તો ખુલી જાય અને પછી એની જાણે બંધ થઈ જાય, એરપોર્ટમાં હોય. એટલે આટલે ઠેકાણે રહ લ્યો એટલે ભગવાનનો રસ છે એ ઓટોમેટિક બંધ થઈ જાય, ક્લોઝ. અને આ ઠેકાણે રહ લીધે રાખો. એટલે મહારાજ કે અમે આ નથી લેતા, બહુ રહ અમે એમાં બહુ રસ નથી પડતો.
સત્તાનો મદ અને સમૃદ્ધિનો મદ ભગવાનમાં રસ પડવા દેતો નથી, એ જરૂર અંતરાયરૂપ થાય છે. અને મહારાજ કહે, અમને તો ત્યાગમાં અને ભક્તિમાં રસ છે.
સત્સંગ ફેલાવવાનો અર્થ
મદ નથી મહારાજને, પણ તો મહારાજ શબ્દ વાપર્યો છે મદ. એટલે મદ નો અર્થ એમ કેમ કે કેફ નો અર્થ રસ જ છે, વેગ છે, રસ છે.
વેગ.
અમને ભક્તિ કરવામાં જેવો રસ આવે છે અને અમને ત્યાગ કરવામાં જેવો રસ આવે છે એવો બીજે કઈ રસ નથી. અમને સત્સંગનું પ્રોટેક્શન કરવામાં, વધારીને એનું પ્રોટેક્શન કરવામાં, ભગવાનની નિષ્ઠા કરાવવામાં, ભગવાનનો મહિમા પ્રવર્તાવવામાં અને ભગવાનની ઉપાસના બરાબર અનન્ય ઉપાસના કરાવવામાં અમને જેવો રસ આવે છે એવો બીજે કઈ રસ નથી.
સત્સંગ ફેલાવવાનો અર્થ એવો છે,
મહારાજનું જીવન જો તો મહારાજે ક્યાંય પૈસા ભેળા કરવામાં રસ ક્યાંય દાખવો હોય એવું ક્યાંય મહારાજ નથી. ભેળા થાય તો એ બધા બ્રાહ્મણ 84 કરી નાખે, ભેળા ફેરવે નહીં કે બીજે બોલ પણ કરવી ને કાયમ આવશે એવું નહીં. મહારાજનું જીવન એટલું બધું નિરાળું છે. ગુણાતીતાનંદ સ્વામીનું જીવન એવું હતું. મહેનત બધા એ કરી હતી આ બધા, પણ મહારાજને રાજી કરવામાં એને રસ હતો, આમાં નહીં, ભેળું કરવામાં નહીં.
સત્સંગ ફેલાવવાનો અર્થ એવો છે કે ત્યાગમાં અને પરમાત્માની મૂર્તિ તથા
શાસ્ત્રીજી મહારાજનું એવું હતું. એ ઓલા દુષ્કાળમાં ત્યારે તો આપણે અહીંયા સંસ્થામાં કાંઈ નહોતું, તો સ્વામી કેટલું ફર્યા અને કેટલું આપતા અનાજ ને બધું આપવાનું. ત્યારે કઈ સંસ્થામાં કઈ હતું નહીં. સંસ્થામાં વરહ કેમ પૂરું થાય એ પ્રોબ્લેમ હતો.
દુષ્કાળ ભેગા હતા.
હે, બે ત્રણ વર્ષના ઓલા ભેળા પડ્યા હતા, બહુ ભયંકર દુષ્કાળ પડ્યો હતો.
ત્યાં દુષ્કાળ ભેગા.
સત્સંગ ફેલાવવાનો અર્થ એવો છે કે ત્યાગમાં અને પરમાત્માની મૂર્તિ તથા તેની ભક્તિમાં ઝાઝા જીવોને રસ લેતા બનાવવા. પણ કેવળ સંખ્યાબળ વધારવું એવો સત્સંગનો ફેલાવો કરવો એવો અમારો અભિપ્રાય નથી.
ભગવાનની મૂર્તિમાં રસ લેતા કરાવવા, સત્સંગ રાખ્યાનો એવો અર્થ મારે કીધો છે. સત્સંગ રાખ્યાનો ભગવાનના ભજનનો બે નો અર્થ એવો થાય. ભગવાનની નિષ્ઠામાં રસ લેતા કરવાના, ઉપાસનામાં, મૂર્તિમાં રસ લેતા.